નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાત કરીએ ગાંધીનગરની. ગાંધીનગરના નિવૃત્ત કલેક્ટર એસ કે લાંગાની મુશ્કેલીમાં વધારો થયો છે. એસ કે લાંગાએ ગાંધીનગર કલેક્ટર તરીકે ફરજ દરમિયાન પોતાના હોદ્દાનો દુરુપયોગ કરી ભ્રષ્ટાચાર આચર્યો હોવાનું સામે આવ્યું અને હવે અપ્રમાણસર મિલકત પણ વસાવ્યાનું સામે આવતા ACB આ મામલે ફરિયાદ નોંધીને તપાસ શરૂ કરી છે. લાંગાએ કુલ 11.64 કરોડની અપ્રમાણસર મિલકત વસાવી હતી. લાંગાની 12 બેનામી પ્રોપર્ટી છે. આ પ્રોપર્ટીમાં 10 પ્રોપર્ટી તેમના પુત્રના નામે અને 2 પ્રોપર્ટી પોતાના નામે છે, જેમાં 6 ખેતીલાયક જમીન, અમદાવાદમાં 2 બંગલો, એક કોર્પોરેટ ઓફિસ, વડોદરામાં 3 દુકાન, જૂનાગઢમાં એક મિલકત, અમદાવાદમાં એક ફાર્મ હાઉસ, 20 બેંક એકાઉન્ટ હોવાની વિગતો એસીબીને પ્રાપ્ત થઈ છે. તપાસ કર્યા બાદ મિલકતો અને બેંક એકાઉન્ટ સીઝ કરવામાં આવશે.
ફરિયાદ નોંધાઈ છે, શું આખી હકીકત છે, શું વિગત છે?
ગાંધીનગર જિલ્લાના તત્કાલીન કલેક્ટર તરીકે શ્રી એસ કે લાંગા ફરજ બજાવતા હતા. એ દરમિયાનમાં તેઓએ કલોલ તાલુકાના મુલસાણા અને એની આજુબાજુના ગામોની જમીનમાં નોન એગ્રીકલ્ચર અને હેતુફેરના જે કેસો હતા એમાં સત્તાનો દુરુપયોગ કરેલાની બાબત ધ્યાને આવતા ગાંધીનગર જિલ્લા સેક્ટર 7 પોલીસ સ્ટેશનમાં 2 ગુના અને સાંતેજ પોલીસ સ્ટેશનમાં 1 ગુનો નોંધાયેલો. ત્યારબાદ તેઓએ સત્તાનો દુરુપયોગ કરી અને ભ્રષ્ટાચાર કરેલાની હકીકત પ્રકાશમાં આવેલી, જેથી આ અંગે સરકારશ્રીએ કલેક્ટરશ્રી દ્વારા અપ્રમાણસર મિલકત વસાવેલ છે કે કેમ તે સંબંધેની ઇન્ક્વાયરી આપેલી, જેની તપાસ લાંચ રૂશ્વત વિરોધી બ્યુરોના police inspector Shri SN Barot કરી રહ્યા હતા. આ તપાસ છેલ્લા એક વર્ષ જેટલા સમયથી ચાલી રહી હતી. કલેક્ટર શ્રી લાંગા 30/9/2019ના રોજ નિવૃત્ત થયેલા છે. ત્યારથી તેમના આગળના 10 વર્ષનો પીરિયડ 2008થી 19 સુધીનો ચેક પીરિયડ તરીકે લઈ અને તેઓએ જે મિલકત વસાવેલી હોય તે અંગેની સઘન તપાસ હાથ ધરવામાં આવેલી. આ દરમિયાન તેઓએ સાણંદ, માંડલ અને બાવળા તાલુકામાં ખેતીની જમીનો લીધેલાની, આ ઉપરાંત તેઓના અમદાવાદમાં 2 બંગલા, ફ્લેટ, ઓફિસીસ અને વડોદરામાં દુકાનો હોવાની હકીકત સામે આવેલી. આ તમામની ગણતરી કરતાં તેઓએ તેમની આ સમયગાળા દરમિયાનની કાયદેસરની આવક 5,87,56,939 રૂપિયાની સામે ખર્ચ અને રોકાણ 17,59,47,682 રૂપિયાનું કરેલું. આમ કરીને તેઓએ પોતાના આવકના પ્રમાણમાં 11,64,28,083 રૂપિયાનું વધારે ખર્ચ કરેલાની હકીકત પ્રકાશમાં આવેલી છે. આમ તેઓ જે સેલ કંપનીમાં જે રોકડ નાણાં હતા એને કાયદેસરના ચેકથી નાણાં કરી અને પોતે આ મિલકતો ખરીદેલી એ બાબત ઉજાગર થવા પામેલ છે. ટોટલ એમના જે કુટુંબના છે 4 સભ્યોના એના મળી અને 20 એકાઉન્ટ હતા અને આ જે નાણાં છે એ તેમણે રોકડ જમા કરી સેલ કંપનીમાં એકાઉન્ટમાં અને પછી પોતે પોતાના બેંક એકાઉન્ટોમાં જુદા જુદા બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરેલા અને તેના થકી એમણે મિલકત ખરીદેલી છે. હાલ સુધીમાં તેમની પોતાની એક જ સેલ કંપની બહાર આવેલી છે અને જાણવા મળેલું છે.
સાહેબ, પોતાના નામે.
પરીક્ષિત વર્ષ 2023 એટલે કે અમે જે ઇન્કવાયરી ચાલુ કરી એના પહેલાંથી તે પોતે દુબઈ જતા રહેલા છે પોતાના કુટુંબ સાથે, પોતાના પત્ની અને માતા સાથે. જ્યારે એસ કે લાંગાની ધરપકડ કરવામાં આવી ત્યારે માત્ર એસ કે લાંગા એક જ અહીંયા હતા. હાલ એસ કે લાંગા સાબરમતી સેન્ટ્રલ જેલમાં છે, ગાંધીનગર પોલીસ સ્ટેશનના જે ગુનાઓ નોંધાયેલા છે એમાં.